ગુજરાતમાં પ્રોહિબિશનના કાયદાને કડક બનાવવા માટે પોલીસ એક્શન મોડમાં છે, ત્યારે તાપી જિલ્લાની એલસીબીની ટીમે દારૂની હેરાફેરીનો એક મોટા નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. બુટલેગરો હવે પોલીસને ચકમો આપવા માટે ભગવાનના કામમાં વપરાતા સાધનો અને ઇમરજન્સી સેવાઓનો પણ દુરુપયોગ કરી રહ્યા છે, જેનો જીવતો પુરાવો આજે સોનગઢમાં જોવા મળ્યો છે. સુરત રેન્જના આઈજી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ અને તાપી એસપી શ્રી જયંત દેસાઈ સાહેબની સીધી સૂચનાથી જિલ્લામાં કડક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન LCB in charge PI Shri NG પાંચાણીના માર્ગદર્શન હેઠળ જ્યારે પોલીસ સ્ટાફ સોનગઢ વિસ્તારમાં વોચમાં હતો, ત્યારે એક ચોંકાવનારી બાતમી મળી હતી. બાતમી એવી હતી કે ઉચ્છલ તરફથી એક સફેદ રંગની ટેમ્પો ટ્રાવેલર એમ્બ્યુલન્સમાં દર્દીઓને બદલે દારૂનો મોટો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. પોલીસે સમય સૂચકતા વાપરીને ઉચ્છલ સોનગઢ નેશનલ હાઈવે નંબર 53 પર પાંખરી ગામની સીમમાં નાકાબંધી ગોઠવી દીધી. જ્યારે આ એમ્બ્યુલન્સને રોકીને તેની તલાશી લેવામાં આવી, ત્યારે પ્રથમ દ્રષ્ટિએ કંઈ અજુગતું ન જણાયું, પરંતુ બારીકાઈથી તપાસ કરતા એમ્બ્યુલન્સના પાછળના ભાગમાં લાકડાના ખાસ ગુપ્ત બોક્સમાં બનાવેલ જોવા મળ્યા હતા. આ ખાનાઓ ખોલતા જ પોલીસ પણ ચોંકી હતી. તેમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. ઝડપાયેલ મુદ્દામાલમાં કુલ 67 બોક્સમાંથી 2736 બોટલો ટીન ઇંગ્લિશ દારૂ, કુલ કિંમત દારૂ, મોબાઈલ અને એમ્બ્યુલન્સની મળીને કુલ કિંમત 11,37,496નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. રાજસ્થાનના પાલી જિલ્લાનો 27 વર્ષીય આરોપી રામચંદ્ર આત્મારામ માલી સ્થળ પરથી ઝડપાયો હતો. આ ગુનામાં સંડોવાયેલા અન્ય બે શખ્સોને હાલ વોન્ટેડ જાહેર કરાયા છે. દર્દીઓની જિંદગી બચાવવા માટે વપરાતી એમ્બ્યુલન્સમાં દારૂની હેરાફેરી કરીને બુટલેગરોએ માનવતાને પણ શરમાવી છે. હાલમાં ઉચ્છલ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરાયો છે.